bhavnagar શહેરમાં આજે મોટી દુર્ઘટના થતા રહી ગઈ છે, પરંતુ જો વાત કરવામાં આવે તો આગ લાગે ત્યારે કૂવો ન ખોદાય તેવી પરિસ્થિતિ છે તે આ સમીપ કોમ્પ્લેક્સની છે. અહીંયા fire ફાઇટરના સાધનો તો છે, fire બ્રિગેડ દ્વારા તેને એનઓસી પણ આપવામાં આવ્યો છે, પરંતુ આ એનઓસી છે તે પણ શંકાના દાયરામાં છે. અહીંયા સાધનો આવેલા છે, પરંતુ જ્યારે ભીષણ આગ લાગી હતી ત્યારે એક પણ સાધનો છે તે અહીંયા શરૂ નહોતા થયા, જેની આપણે વિગતે વાત કરીશું આ અમારા અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સાથે જો વાત કરવામાં આવે તો આ જે કોમ્પ્લેક્સ આવેલું છે, કોમ્પ્લેક્સનો જે પાર્કિંગ એરિયા છે ત્યાંથી આ આગ લાગવાની શરૂઆત થઈ હતી તેવું જાણવા મળ્યું છે. પાર્કિંગની શું પરિસ્થિતિ છે તે પણ આપણે જોશું. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કોમ્પ્લેક્સના જે આ વિભાગ આવેલા છે ત્યાં થર્મોકોલના આ પ્રકારે જે બોક્સ અહીંયા પડ્યા છે, આ બોક્સ છે તે ટીઆરપી અગ્નિકાંડ જે સર્જાયો હતો તેમાં થર્મોકોલની સીટ સૌ પ્રથમ સળગી હતી અને ત્યારબાદ આખો જે આગનો બનાવ છે તે રાજકોટમાં અગ્નિકાંડ થયો હતો. સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ હોય, ભાવનગરમાં પણ સમીપ અગ્નિકાંડ થઈ શકે તેવી પૂરી શક્યતા હતી, પરંતુ આજે સમગ્ર ઘટના છે તે fire બ્રિગેડના જવાનો દ્વારા બચાવી લેવામાં આવ્યો છે. કોમ્પ્લેક્સની શું પરિસ્થિતિ છે તેની અમે આપણે વિગતે વાત કરીશું. કોમ્પ્લેક્સમાં હાલ જઈ રહ્યા છે, કેમેરામેન છે તે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. આ જે કોમ્પ્લેક્સનો જે વિભાગ આવેલો છે, કોમ્પ્લેક્સમાં જે વાયર આવેલા છે તે વાયરની તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો. આટલું મોટું કોમ્પ્લેક્સ છે, આ કોમ્પ્લેક્સની બેદરકારી છે, કોમ્પ્લેક્સના જે સંચાલકો છે તેની પણ બેદરકારી છે. વાયર છે તે ખુલ્લા આમથી આમ ઝળુંબી રહ્યા છે, વાયરમાં પણ આગ લાગી હોય તેવી શક્યતા છે. સાથે જ શું નીચે વિગત છે તે પણ જોશું. જો વાત કરવામાં આવે તો કોના દ્વારા આટલા મોટા પ્રમાણમાં જે આ બોક્સ છે તે કોમ્પ્લેક્સમાં મૂકવામાં આવ્યા હતા, આ બોક્સના લીધે પણ આગ પ્રસરી હોય તેવું લાગી રહ્યું છે. તમને હું બધા જે અહીંયા વેર વિખેર થયેલા સાધનો છે બતાવીશ. સાથે જ અહીંયા જે લેબોરેટરી છે તેના જે કાગળો છે તે મોટી સંખ્યામાં અહીંયા પડ્યા છે, તે કાગળો પણ તમે જોઈ રહ્યા છો. આ જે દ્રશ્યો તમે જોવો છો, લોકોની જે છે તે ગાડીઓ અહીંયા પડી હતી, ગાડીઓ પણ બળીને ખાખ થઈ ગઈ છે, તે પણ મારા કેમેરામેન છે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. સાથે જ આ તમે જે બોક્સ જોઈ રહ્યા છો કેના બોક્સ છે, કાગળના બોક્સ હોય તેવું લાગી રહ્યું છે. આ કાગળમાં સૌ પ્રથમ આગ લાગી હશે તેવું પણ આપણે અત્યારે અનુમાન લગાવી શકીએ. આ કાગળના બોક્સો છે તે મોટી સંખ્યામાં અહીંયા બોક્સ પડ્યા હતા. આ બોક્સ કોના છે, કોના દ્વારા મૂકવામાં આવ્યા છે, કોના દ્વારા આટલી ગંભીર બેદરકારી આચરવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન છે. સાથે જ મારા કેમેરામેન તમને દ્રશ્યો દેખાડી રહ્યા છે. navajivan news ઉપર માત્ર તમે આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે અત્યારે જોઈ રહ્યા છો. જે ગાડીઓ છે તે અનેક ગાડીઓ છે તે બળીને ખાખ થઈ ગઈ છે. સાથે જ અંદર જે ફોર વ્હીલરો આવેલી છે તે ફોર વ્હીલ પણ બળીને ખાખ થઈ ગઈ છે. fire ફાઇટર માટે જે અહીંયા ટાંકા મૂકવામાં આવ્યા હતા તે ત્રણેય ટાંકાની તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો. ત્રણેય ટાંકા છે તે પણ બળીને ખાખ થઈ ગયા છે. ખરેખર તો આ જે ટાંકા હોય છે તે ટાંકાને તમારે અગાસીના ભાગે મૂકવાના હોય એટલે જે આનું જે ફ્લો છે તે વધારે આવી શકે, પરંતુ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે કે કેમ તે તો આવનારો સમય જ તપાસ જ્યારે થશે ત્યારે જ બહાર આવશે કે ટાંકા શા માટે પાર્કિંગમાં મૂકવામાં આવ્યા હતા. 4-6 જેટલા જે ટાંકા છે તે તેનું કોઈ અસ્તિત્વ જ નથી રહ્યું. fire સિસ્ટમ છે તે પણ મારા કેમેરામેન તમને બતાવશે.
તે પણ બળીને ખાખ થઈ ગઈ છે. લોકોની જે ગાડીઓ છે, તમે પાછળ સીધા જ તેના દ્રશ્યો જોઈ રહ્યા છો, ગાડીઓ પણ બળીને જે છે તે ખાખ થઈ ગઈ છે. આ મોટી માત્રામાં અત્યારે જે નુકસાન છે તે ભાવનગરના જે સમીપ કોમ્પ્લેક્સમાં જે આગ લાગી હતી તેમાંથી સામે આવ્યું છે. સામેના ભાગે તમે દ્રશ્યો જોશો, બે જેટલી જે ફોર વ્હીલર કાર છે તેઓ પણ બળીને સંપૂર્ણ ખાખ થઈ ગઈ છે. કોની કાર હશે, દર્દીઓની કાર હશે, કોમ્પ્લેક્સમાં અનેક જે ડોક્ટરો આવેલા છે ડોક્ટરોની કાર હશે કે કેમ, તે જ્યારે તપાસ થશે ત્યારે જ બહાર આવશે. આમ તમે મારી પાછળ જે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો, આગ લાગવાનું મુખ્ય કારણ શું છે? આગ છે તે પાર્કિંગના ભાગેથી આગ લાગી હતી તેવું જે અત્યારે fire બ્રિગેડના જે જવાનો છે તે કહી રહ્યા છે, ફાયરના જે અધિકારી છે કહી રહ્યા છે. તો શું આ જેના દ્વારા આ બોક્સ અહીંયા મૂકવામાં આવ્યા છે, જે લેબોરેટરી દ્વારા આ બોક્સ મૂકવામાં આવ્યા છે, આ લેબોરેટરીની ગંભીર બેદરકારી છે. જો લોકોના મૃત્યુ થયા હોત, અનેક બાળકો છે તે હોસ્પિટલમાં દાખલ હતા, તો શું આ લેબોરેટરી પર ગુનો દાખલ થશે કે કેમ, તે તો આવનારો સમય હવે જ્યારે તપાસ થશે ત્યારે જ બહાર આવશે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ સમગ્ર બોક્સ છે તે પણ બળીને ખાખ થઈ ગયા છે. પરંતુ આગનું જો કોઈ હજી ચોક્કસ કારણ છે તે સામે નથી. એવું fire બ્રિગેડ વાળા માટે હવે તપાસ, તપાસ ને તપાસ. દર વખતે જ્યારે જે તપાસ છે મોટી ઘટના બનતી હોય છે ત્યારે તંત્ર તપાસ, તપાસ, તપાસનું નાટક કરતી હોય છે. તે જ પ્રમાણે હવે નાટક ચાલુ રહેશે કે સત્ય જે કારણ છે તે fire બ્રિગેડના લોકો છે તે બહાર લાવી શકે છે, તે હવે જોવું રહ્યું. તમે સીધા જ અહીંયા દ્રશ્યો પણ હજી હું તમને બતાવીશ. આ જે સમગ્ર કચરો છે કે જે કોઈ વસ્તુ છે તે અહીંયા મૂકવામાં આવી છે. સાથે જ જે અહીંયા કોમ્પ્લેક્સના જે મેનેજર છે, મેનેજરનું શું કહેવું છે તે પણ તેમની પાસેથી પણ આપણે જાણીશું શું મેનેજર કહી રહ્યા છે. મેનેજરને જ્યારે bhavnagar શહેર કોંગ્રેસના જે પ્રમુખ છે લાલભા ગોહિલ, તેમના દ્વારા પૂછવામાં આવ્યું હતું કે શા માટે તમે ચાલુ ન કરી, તો તેઓએ જવાબ આપ્યો હતો કે ફાયરના જવાનો આવે તે ચાલુ કરે, અમને ચાલુ કરતા આવડતું નથી. આમ સમગ્ર જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે વાયરો છે તે બળીને ખાખ થઈ ગયા છે, તેના જે સીધા જ જે છે તે દ્રશ્યો તમે અહીંયા નિહાળી રહ્યા છો. આપણે ઉપરના ભાગે પણ જવા માટે પ્રયત્ન કરશું. તેના જે મેનેજર આવેલા છે, મેનેજર સાથે પણ વાત કરવાનો છે તે પ્રયત્ન કરીશું. કોણ છે તેના મેનેજર તેનો પણ આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. લેબોરેટરીનો કચરો છે, કોણ છે અહીંયા સંચાલકભાઈ દેવ લેબોરેટરીમાં? પેલા દેવમાં સંચાલક તમે છો? અચ્છા, આ નીચે કચરો પડ્યો છે તેના લીધે આગ લાગી છે?
એ ના કહી શકાય, અત્યારે કોઈ કારણ જાણવા મળેલ નથી કે આ કયા સંદર્ભે આગ લાગેલી છે, પણ એ તપાસનો વિષય છે. પણ અમે જ્યારે સ્થળ તપાસ કરી અને જ્યારે આવ્યા ત્યારે બેઝમેન્ટની અંદર આગ લાગેલ હતી.
અચ્છા, બેઝમેન્ટમાં દેવ લેબોરેટરીના મોટે પ્રમાણમાં કાગળો પડ્યા છે, શું કાગળોના લીધે આગ લાગી હતી કે કેમ?
ના, એ કોઈ જાણી શકી નહીં, અત્યારે તપાસનો વિષય છે, જે ધ્યાનમાં આવશે તો એ બાદ આપણે તેને સ્પષ્ટ કરી શકીએ.
અચ્છા, કોમ્પ્લેક્સમાં fire ફાઇટર સિસ્ટમ મૂકવામાં આવી છે પરંતુ તે ચાલુ નથી થઈ, તે ચાલુ હતી કે બંધ, આપણા કોઈ ધ્યાનમાં આવ્યું છે?
પ્રાથમિક સંદર્ભે અમે માણસોને રેસ્ક્યુ કરેલ છે, ત્યારબાદ અમારી ફાયરના સાધનો દ્વારા જ અમે પોતે આગને કંટ્રોલમાં લીધેલ. જે બેઝમેન્ટમાં હતી તે અમારી ફાયરની ટીમ દ્વારા ફાયરના સાધનો અને ઇક્વિપમેન્ટ દ્વારા અમે લોકોએ આગને કાબૂમાં લીધેલ છે. જે સ્થળ પર અત્યારે સિસ્ટમ છે તે યોગ્ય અને કાર્યાલય હાલતમાં હોય તે અમને માલુમ પડેલ છે.
અચ્છા, ચાલુ સિસ્ટમ થઈ હતી ચાલુ? લોકો એવું કહી રહ્યા છે ઉપર કોઈ જગ્યાએ પાણીનો છંટકાવ નથી થયો, કોઈ સ્પ્રિંકલર છે તે ચાલુ નથી થયા, તો કઈ રીતે ચાલુ હોઈ શકે તેવું તમને લાગે છે?
આગ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર બેઝમેન્ટની અંદર લાગેલ હતી, જેથી કોઈ ફ્લોર પર આગ ન હોય, ઓનલી ફોર સ્મોક ફેલાઈ ગયેલો હોય, જેના લીધે અફરાતફરી ફેલાઈ ગયેલી હતી. પણ પ્રાથમિક માહિતી મુજબ કે બેઝમેન્ટની અંદર કોઈ વાયરિંગની અંદર આગ લાગેલી હોય અને જેના લીધે કોઈ ફાયરની સિસ્ટમનો યુઝ ન હાથમાં આપણે લીધેલ હોય અને જે ઓનલી ફોર fire વ્હીકલ દ્વારા અમે લોકોએ કાબૂમાં લીધેલ છે, જેથી કોઈ એનો યુઝ કરવાની પ્રાથમિક જરૂરિયાત પડેલ નથી.
અચ્છા, પણ ધુમાડો છે તે આખી તમામ હોસ્પિટલોમાં ફેલાઈ ગયો હતો, તો ધુમાડાના સ્મોકિંગના લીધે સ્પ્રિંકલર ચાલુ થતા હોય કે કેમ?
સ્પ્રિંકલર ચાલુ થતા હોય છે, પણ તે અત્યારે હાલ તપાસનો વિષય છે કે ચાલુ છે કે નહીં, કેમ કે ત્યારે ધુમાડાના લીધે અમે કોઈ જાણી શકેલ નથી એ વસ્તુ.
તો આપે સાંભળ્યા હતા fire અધિકારી, તેમનું કહેવું છે કે ફાયરની જે સિસ્ટમ છે તે ચાલુ છે, પરંતુ આપણે જ્યારે બીજા અને ત્રીજા માળે તપાસ કરી ત્યારે જે અહીંયા ફાયરના સાધનો મૂકવામાં આવ્યા છે એક પણ સ્પ્રિંકલર છે તે ચાલુ નથી થયું. માત્ર તંત્ર જે તંત્ર હોય કે તંત્રના જે અધિકારીઓ હોય તેમના દ્વારા બચાવ કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અહીંયા જે સિસ્ટમ મૂકવામાં આવી છે તે સિસ્ટમ છે તે ચાલુ નહોતી થઈ, સ્મોકિંગ છે તે ચાલુ નહોતું થયું. આપણી સાથે શહેર કોંગ્રેસના જે પ્રમુખ છે લાલભા ગોહિલ, તેઓ જોડાયા છે. સીધી જ લાલભા ગોહિલ સાથે વાત કરીશું. લાલભા, શું કહેશો આખી સમગ્ર જે ઘટના મામલે? મોટી દુર્ઘટના થતા ભાવનગરમાં રહી ગઈ છે.
આપણે જોઈ શકીએ છીએ કે આ જે હોસ્પિટલ છે, સમીપ બિલ્ડિંગ છે, જે આ નાઇસ હોસ્પિટલ છે, એના પાર્કિંગની અંદર કેટલો મોટો કાગળનો જથ્થો હતો, ત્યાં ગેસના બાટલા પણ મળી આવ્યા છે. તો આવી દુર્ઘટના ન થાય તો શું થાય? આ fire સેફ્ટીની જે સિસ્ટમ લગાવવામાં આવી છે એ પણ એક્ટિવ ન હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જો એ એક્ટિવ હોય તો ફાયર સેફ્ટીની ટીમ આવે એ પહેલાં એ વર્ક કરી રહી હોવી જોઈએ. એટલે આવા બિલ્ડિંગ જે પણ ભાવનગરની અંદર આવેલા છે, આ તમામ બિલ્ડિંગોને તાત્કાલિક ધોરણે કડક કાર્યવાહી કરવી જોઈએ અને કોર્પોરેશનની ટીમે અને ફાયર સેફ્ટીની ટીમે એવું ઉદાહરણ બેસાડવું જોઈએ કે અમે આવી ઘટનાઓમાં કડકમાં કડક કાર્યવાહી કરીએ છીએ. જ્યારે આગ લાગે ત્યારે કૂવા ખોદવા બેસવું એનો કોઈ મતલબ નથી. આ તમે જુઓ, bhavnagar એક આપણું મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવેણા છે, એક મોટી કલંકિત ઘટના બનતા બનતા રહી ગઈ. ખાસ કરીને હું ફાયર સેફ્ટીની ટીમને પણ આભારી કહીશ કે ભાઈ એઓ તાત્કાલિક આવી અને રેસ્ક્યુ કર્યો. પણ જે આ જવાબદાર હોસ્પિટલ છે, જવાબદાર જે આ બિલ્ડિંગ છે, એના જે કરતા હરતા છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. કારણ કે પાર્કિંગની અંદર આટલા ટુ વ્હીલ બળીને ખાખ થઈ ગયા છે, ફોર વ્હીલો બળીને ખાખ થઈ ગઈ છે, તો એ દર્દીઓના સગાવાલાની હોય તો એનું ભરપાઈ કોણ કરશે? આવા ઘણા બધા પ્રશ્નો છે. તમે જુઓ ત્યાં કાગળ અને કેટલો મોટો કાગળનો જથ્થો મળી આવ્યો છે, તો આનાથી આગ ન લાગે, આગ પ્રસરે નહીં તો શું થાય?
અચ્છા લાલભા, ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરતનું તક્ષશિલા કાંડ હોય કે રાજકોટનો ટીઆરપી અગ્નિકાંડ હોય, તેવી મોટી ઘટના છે તે આજે ભાવનગરમાં થતા રહી ગઈ છે. અનેક જે બાળકો છે ફૂલ જેવા, તેનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. રામ રાખે તેને કોણ ચાખે તેવી ઘટના છે. પરંતુ કોમ્પ્લેક્સના મેનેજરને તમારા દ્વારા પૂછવામાં આવ્યું કે fire બ્રિગેડની જે સિસ્ટમ મૂકવામાં આવી છે તે ચાલુ નથી થઈ, ત્યારે તમને તેઓએ શું જણાવ્યું હતું કે અમને આવડતું નથી, શું કીધું?
એ કે કોણ ચાલુ કરે? ફાયર સેફ્ટીની ટીમ ચાલુ કરવા આવશે? એટલે કોર્પોરેશનના fire કર્મચારી હોય એક એક બિલ્ડિંગનું ધ્યાન રાખશે, એક એક બિલ્ડિંગ એ fire સિસ્ટમ ચાલુ કરવા જશે? એ તો બિલ્ડિંગના કોઈ જવાબદાર વ્યક્તિએ જ ટ્રેનિંગ લીધેલી લેવાની હોય. જ્યારે fire સેફ્ટી એનઓસી આપ્યા હોય, એનઓસી આપ્યા પહેલા એને ટ્રેનિંગ આપી જ હોય. જો ન આપી હોય તો કોર્પોરેશનના અધિકારીઓની પણ જવાબદારી છે.
અચ્છા, ખાસ કરીને લાલબા, fire બ્રિગેડના અધિકારીઓ છે તેઓ કહી રહ્યા છે કે fire સિસ્ટમ જે છે ચાલુ છે તે એક્ટિવેટ થઈ હતી, નીચેના માળે આગ લાગી હતી એટલે ઉપર આગ નહોતી લાગી, એટલે સ્પ્રિંકલર ચાલુ નથી થયા. પરંતુ જ્યારે સ્પ્રિંકલર મૂકવામાં આવતા હોય છે, ટેકનિકલ વિષય છે, જ્યારે ધુમાડાનો ગોટો નીકળે ત્યારે ચાલુ થતા હોય, પરંતુ કોઈ માળે સ્પ્રિંકલર ચાલુ નથી થયા, તો શું કહેશો?
એ પછી બહાના બતાવવાનો એક વિષય હોય કે આ ચાલુ નથી થયું. બાકી દરેક આવડી મોટી લાખો રૂપિયાના ખર્ચે જો સિસ્ટમ તમે એક્ટિવેટ કરાવતા હોય અને જો ઓરિજિનલ કામગીરી કરી હોય તો એક્ટિવેટ થઈ જ જવી જોઈએ. આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસવું એનો કોઈ મતલબ નથી. આ તો fire સેફ્ટીના સાધનો અત્યારે કોઈ બીજી જગ્યાએ અન્ય જગ્યાએ ગયા હોત તો અહીંયા શું ઘટના બની હોત એનો અંદાજો લગાવો તમે.
તંત્ર છે તે અહીંયા સીન સપાટા કરતા નજરે આવ્યું હતું. ભાવનગરના કલેક્ટર છે તેઓ પણ આવી પહોંચ્યા હતા. રીલ્સ બનાવવા માટે ભાવનગરના કલેક્ટર મનીષ બંસલ છે તે માહેર છે, તે જ પ્રમાણે fire બ્રિગેડની ગાડીમાં બેસી ગયા હતા અને સૂચના આપી રહ્યા હતા. ખરેખર તો સ્થળ ઉપર તેમણે નીચે ઉતરીને કામગીરી કરવી જોઈએ. શું કહેશો?
ખાસ કરીને આવી જ્યારે ઘટના આવે ને ત્યારે રીલ્સ બિલ્સ ને એવું બધું કોઈ જગ્યાએ ક્યાંય કરવું જ ન જોઈએ. આ એક ભાવનગરની ઘટના છે, આમાં પક્ષ વિપક્ષનું કોઈ મહત્વ હોતું જ નથી, પક્ષ વિપક્ષની વાત પણ નથી હોતી, કારણ કે આ ભાવેણાનો પોતાનો પ્રોબ્લેમ છે. ત્યારે સૌએ એક મળી અને આમાં કામગીરીમાં લાગી જવું જોઈએ અને મદદે લાગી જવું જોઈએ. આ જ એક ટીમ સ્પિરિટ જે કહી શકાય ભાવેણા પ્રત્યેની, કારણ કે આ bhavnagar મહારાજા કૃષ્ણ કુમારસિંહજીનું ભાવેણા છે. આ ધરતી આખી અલગ ધરતી છે. ત્યારે આવા બનાવ વખતે સૌએ એક થઈ અને નેક થઈ અને કામગીરી કરવી જોઈએ.
કોમ્પ્લેક્સનું જે વાયરિંગ છે તે પણ ખુલ્લું નીચે ઝળુંબી રહ્યું છે, શું કહેશો?
આ કોમ્પ્લેક્સમાં હું તો એમ કહું છું, કોર્પોરેશનની ટીમે તાત્કાલિક ધોરણે આવા જે કાંઈ કોમ્પ્લેક્સો છે ત્યાં તરાપ મારવી જોઈએ અને આવા જે બનાવ બનતા અગાઉથી જ અટકાવવા જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
અચ્છા, ખાસ કરીને લાલબા, જો વાત કરવામાં આવે તો આ જે રોડ છે તે 60 મીટર કરતાં વધારાનો રોડ છે. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને જ્યારે મંજૂરી આપવામાં આવે 60 મીટર કરતાં મોટા રોડ હોય ત્યારે આપવામાં આવે છે, પરંતુ bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા bhavnagar શહેરમાં અનેક એવી હોસ્પિટલ છે કે માત્ર 20થી 30 મીટરના રોડ હોય ત્યાં હવે મંજૂરી આપી દેવામાં આવી છે, શું કહેશો?
ખાસ કરીને કોર્પોરેશનના તંત્રની તો અત્યારે આપણે વાત કરવી જ શું કામ નકામી છે, કારણ કે કોર્પોરેશનનું તંત્ર કઈ રીતે કામગીરી કરે છે સમગ્ર ભાવનગરે જોયું જ છે. જ્યાં પણ એને આર્થિક ફાયદો થતો હોય ત્યાં આવી મંજૂરી આપી દેતા હોય છે.
તો આપે સાંભળ્યા હતા bhavnagar શહેર કોંગ્રેસના જે પ્રમુખ છે લાલભા ગોહિલ, તેમણે પણ તંત્ર સામે આક્ષેપ કર્યા છે જે તંત્રની ઘોર બેદરકારી છે, કોમ્પ્લેક્સનું જે મેનેજમેન્ટ છે તેમની પણ બેદરકારી છે તે સામે આવી છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે તંત્ર છે તે માત્ર નાટક નાટક ને નાટક અથવા તો તપાસ તપાસ તપાસનું નાટક ચલાવે છે કે કેમ, તે તો આવનારો સમય જ કહેશે. યશપાલસિંહ ચૌહાણ, navajivan news, bhavnagar.